હા, એ છેલ્લા એક બે દિવસથી આવતો હતો રેકી કરવા માટે અને આજે બે અઢી વાગે લૂંટનો પ્રયાસ કરવા માટે એ આવેલો હતો અને આવતા જ એને ચેનનો પૂછપરછ કરી અને ચેન બતાવતા જ ચેનની કિંમત કહેતા જ એને સ્પ્રેથી હુમલા કરવાની ટ્રાય પ્રયાસ કર્યો અને હુમલો કરતા જ મેં મારી સેફ્ટી સ્ટિકથી એને હુમલો પાછો કરવા માટે બીક બતાવી, જેથી કરીને એ ભાગી ભાગવાનો પ્રયાસ કર્યો અને તે ભાગતા જ અને પાછો એકવાર સ્પ્રે કરી અને મેં પાછી સ્ટિક બતાવી અને ભગાડ્યો એને અને પછી એને સો નંબર ઉપર ડાયલ કર્યો અને પોલીસને જાણ કરી અને જાણ કરતાં જ પોલીસે સારો પ્રયાસથી પોલીસને પકડી પાડ્યો, પોલીસે આરોપીને પકડી પાડ્યો. અને વેપારીઓને હું સંદેશો એ આપીશ કે જે આ સેફ્ટી સ્ટિક જે મેં રાખી છે એ બધા ભાઈઓને હું કહીશ કે તમે પણ રાખો, જેથી કરીને આપણી સેફ્ટી રહીએ, કારણ કે ભાવ વધતા જ આપણે લૂંટનો પ્રયાસ ઝાઝો થવાનો છે, જેથી કરીને આપણી સેફ્ટી રહે.
સમગ્ર ઘટનામાં એવું છે કે આ ભાઈનું નામ દેવેન્દ્ર દેવેન્દ્રભાઈ નામ ઓળખાવી અને રેગ્યુલર ચાર દિવસે શોરૂમ આવતો હતો અને ચારથી પાંચ વાર મને કીધું કે વીટી મારે જોઈ છે. વીટી જોઈ અને ભાવતાલ કરાવી અને પાંચથી દસ ગ્રામની વીટી કહી, પાંચથી દસ ગ્રામની વીટીનો ભાવતાલ કરી અને રોજે રોજ શોરૂમ આવી અને યુનિવર્સિટી રોડ ઉપર આખે આખા બધે શોરૂમ આવીને બધાનો આજે મેં સંપર્ક કર્યો અને આ ભાઈનો વીડિયો પણ જોયો અને આ ભાઈનો વીડિયો જોઈ અને મેં એ ડિવિઝનમાં સંપર્ક કર્યો અને ડાયરેક્ટ હું અહીંયા આવ્યો છું અત્યારે એ ડિવિઝનમાં. વેપારીને સંદેશો આપવા માગું છું, બધાએ એકબીજાને સાથ સહકાર આપવો જોઈએ, જેથી આવા લોકો આપણને બીજી વાર હેરાન ન આપણે હેરાન ન થઈ શકીએ. હું તો એમ કહું, આ બધા વેપારીઓ એક ગ્રુપ બનાવી, એ આ બધા વેપારીઓ એક ગ્રુપ બનાવી અને આવા લોકો ચોર ગઠિયા જે આવતા હોય એ લોકોએ સંપર્ક કરી વોટ્સઅપમાં ગ્રુપ ગ્રુપમાં મેસેજ કે વીડિયો નાખી તરત આ લોકોને પકડવા જોઈએ અને એની સામે કાયદેસર કાયદેસર રીતે કેસ દાખલ થવો જોઈએ પોલીસ સ્ટેશનમાં.